ભેજાબાજ અને પૂર્વ ક્રિકેટર ઋષિ અરોઠેને એસઓજીની ટીમે ગોવાથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં ઋષિની પૂછપરછમાં પોલીસની ક્રિકેટ સટ્ટાની મહત્વની જાણકારી મળી છે. વડોદરા શહેરમાં ઋષિ અરોઠે સામે માંજલપુર તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ઉપરા છાપરી બે ફરિયાદ નોંધાઈ હતી. એસઓજીની ટીમે થાણેની એક હોટલમાંથી ઋષિ અરોઠેને ઝડપી પાડ્યો હતો. માંજલપુર પોલીસ સ્ટેશનના ગુનામાં ધરપકડ પણ કરવામાં આવી હતી અને અન્ય એક ગુનામાં ઋષિની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરવાની જવાબદારી રાવપુરા પોલીસને સોંપી હતી. પરંતુ રાવપુરા પોલીસની નિષ્કાળજીના કારણે ઋષિ જામીન પર છૂટીને ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, એટલે કે ફરાર થઈ ગયો હતો. એસઓજીની ટીમે ગોવાની હોટલમાંથી ઋષિને ઝડપી પાડ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ઋષિની પૂછપરછમાં ક્રિકેટ સટ્ટાના મહત્વના ખુલાસા થાય તેવી સંભાવના છે. ઋષિએ ગત સપ્ટેમ્બર મહિનામાં રમાયેલી ભારત પાકિસ્તાન વચ્ચેની મેચની બોગસ ટિકિટનું રાજકોટ ખાતે વિતરણ કર્યું હતું. ઋષિએ આશરે રૂપિયા એકવીસ લાખની બોગસ ટિકિટનું વિતરણ કર્યું હતું. ઋષિ પાસે કરોડોનું ફંડ ક્યાંથી આવતું હતું? પોલીસે તે દિશામાં તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં આ મામલે ઋષિના પિતાની કોઈપણ ભૂમિકા સ્પષ્ટ થઈ નથી.
અગાઉથી જેમ આપ જાણો છો કે એક કરોડ ને ઓગણચાલીસ લાખ રૂપિયા એસઓજી પોલીસે જે તુષાર અરોઠેના ઘરેથી રિકવર કર્યા હતા, એ પૈસા ઋષિએ મોકલ્યા હોવાની વાત અગાઉ ધ્યાનમાં આવેલી હતી. તો એ બાબતે પણ અગાઉ એસઓજીની આ કેસ બાબતની પૂછપરછ ઋષિને ફરીથી કરવામાં આવશે.
એમના ફાધરનો શું રોલ છે એના અંદર?
તુષાર અરોઠે જે ઋષિ જે આરોપી છે એમના પિતા છે અને તેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં કોચ તરીકે અત્યારે ફરજ બજાવે છે. તુષાર અરોઠેનો હાલ કોઈ એવું ચોક્કસ કોઈ રોલ એમનો સપાટી ઉપર આવ્યો નથી, કારણ કે જે પણ કમ્પ્લેન અગાઉ પણ જે થઈ છે, આપણા કિસ્સામાં પણ જે છે, એમાં માત્ર અને માત્ર તુષાર અરોઠેનું નામ આવતું નથી, ઋષિ અરોઠેના ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યા છે.
સંસ્થા પાસેથી પૈસા ક્યાંથી આવ્યા? ઓડિટેડ ફંડ હતું કે અનઓડિટેડ ફંડ હતું?
હા, સંસ્થા જે મંદિર તરફથી જે પૈસાની વાત છે, આ પૈસા જે છે એ સંસ્થા તરફથી જોડીદાન પેટે ઉઘરાવવામાં આવ્યા છે અને એ જે પૈસા છે એ સ્વામિનારાયણ મંદિરના અલગ અલગ સંસ્થાનોમાંથી જે પૈસા કલેક્ટ થાય છે એ અલગ અલગ મંદિરોમાં તેમના ડેવલપમેન્ટ માટે અને વિકાસ કામના અર્થે આપવામાં આવે છે.